જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે આજના વ્લોગમાં. ને જો અત્યારે સાંજનો ટાઈમ છે ને કંઈક આવું વાતાવરણ થઈ ગયું એકદમ. હા, તમે જે જો વાદળ, કાળા કાળા વાદળ થઈ ગયા છે થોડી વારની અંદર જ. હમણાં થોડી વાર પહેલાં તો જોરદાર તડકો અને ગરમી જેવું હતું, પણ અત્યારે એકદમ ચેન્જ આવી ગયો ને ફૂલ કહેવાય ને કે વરસાદ આવે એવું વાતાવરણ તમે જોઈ શકો. જુઓ, બીજી સાઈડનું હું તમને બતાવું ને તો એ બાજુ કાંઈ નથી, આ બાજુથી ફૂલ વરસાદ આવે એવું તમે જુઓ. બાકી આ બાજુ જુઓ, આ બાજુ એકદમ ખુલ્લું વાતાવરણ છે ને સફેદ લાગે. આવું કંઈક અત્યારે વાતાવરણ થઈ ગયું. હવે જોઈ કેટલોક વરસાદ આવે.
હકીકત સાચી છે, ખાલી
ને આ બીજી સાઈડનું પણ તમે જોઈ શકો. આ બાજુ જો આ રીતનું છે. ધીમે ધીમે ફરતી બાજુ કહે કે કાળા વાદળ થતા જાય છે.
ડીઝલ વાળા એવા લોહી પી ગયા, વાત જ પૂછો મને.
અને ટાઈમની વાત કરીએ તો અત્યારે વાગ્યા છે 6:30 અને ફૂલ વરસાદ આવે એવું તમે જુઓ.
એટલી પી જાય હિસાબ નથી આવ્યો. તમે મને કાલનું કીધું એમ કે આજે થયા નહીં. વલ્લભભાઈ તમે મને 60 દિવસ નથી એનું હાથ વિચાર.
તો ફાઇનલી મિત્રો, ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ. જે અંધારું હતું એ પ્રમાણે વરસાદની શરૂઆત નથી થઈ, અને જે કહેવાય કે અંધારું થયું હતું એટલે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અને સાથે જ જે અંધારું એકદમ હતું ને એની બદલે અત્યારે થોડુંક ઉજાસવાળું તમને જોવા મળશે. થોડી વાર તો એકદમ અંધકારમય કહેવાય ને કે જે આંધી આવી હોય ને એવું વાતાવરણ હતું, અને એ બધું અત્યારે થોડુંક ક્લિયર થઈ ગયું ને હવે ઉજાસવાળું વાતાવરણ અને સાથે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ને વીજળી અને કહેવાય ને કે કડાકા અને એ બધું થાય છે. વિડીયોમાં ક્લિયર તમને નહીં દેખાય, પણ તમે જોશો એટલે ક્યારેક ક્યારેક વીજળીનો પ્રકાશ એ તમને જોવા મળશે.
હા, અને તો ઓમ કયો પણ ધરે નહીં. ઈ આવી અમારો ચોથો આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો સ્વાગત છે તમારું આપણા જૂના વ્લોગની અંદર, એટલે કે આ કાલનો જ વ્લોગ છે, તમે આગળ જોયું એમ. તો આજે હે બીજો દિવસ ને આખી રાત વરસાદ કહેવાય ને કે ચાલુ રહ્યો અને અત્યારનું વાતાવરણ કંઈક આવું છે. ને આપણે દુકાને જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, પણ સાથે જ કહેવાય ને કે વરસાદ પણ આવે છે અને વાતાવરણ તમને બતાવી દઉં. તો જો કંઈક અત્યારે આવું કંઈક વાતાવરણ છે ને વરસાદ પણ ધીમી ધારે ચાલુ જ છે. તો થોડોક વિરામ આપે તો આપણે દુકાને જવા માટે નીકળીએ ને પછી તમને આગળ બતાવતા રહેશું. તો જો આવું કંઈક વાતાવરણ અત્યારે પણ છે.
તો જો મિત્રો, અત્યારે કહેવાય કે દિવસના 2 વાગી ગયા ને અત્યારે કંઈક થોડોક વિરામ આપ્યો વરસાદે. બાકી અહીં બધે જો પાણી પીરું છે. આપણે દુકાને આવી ગયા હતા પણ વ્લોગની કંઈ શરૂઆત નથી કરી. અત્યારે થોડોક વિરામ આપ્યો ને આવો કંઈક પવન છે, તમે જુઓ પવન જોરદાર છે. આ બાજુ બધે પાણી પીરું છે. અહીંયા કણે જો આ બાજુ ખેતરમાં ને બધે પાણી પીરું છે ને અહીંયા ગટરમાં પાણી જાય છે, પડાનું જે ખેતરનું પાણી હોય ને બધું. થોડુંક ઝૂમ કરું તમને બતાવું. જો ખેતરનું પાણી બધું જાય છે ને આવો કંઈક અત્યારે માહોલ છે. તો બેઠા તો કીધું ચાલો વ્લોગને પૂર્ણ કરીએ. 2 દિવસનો વ્લોગ છે. અત્યારે ઠંડો ઠંડો જોરદાર પવન છે. હજી આગાહી તો છે, તમને ખ્યાલ છે, આજે છે ચંદ્રગ્રહણ સાથે જ ને વરસાદની આગાહી પણ છે. તો જોરદાર ઠંડો ઠંડો પવન વાય છે અને આપણે બેઠા દુકાને. આજે થોડાક લેટ આવ્યા હતા, વરસાદ સવારમાં ચાલુ હતો, તમને બતાવ્યું એમ.